પાસે સંયુક્ત પાલિકા તંત્ર દ્વારા નવનિર્મિત કોઝવેનું લોકાર્પણ કરાયું. જિલ્લા પંચાયતથી નવા સર્કિટ હાઉસ તરફ અંદાજે ચાર પોઈન્ટ પંચાણું કરોડના ખર્ચે બનેલ કોઝવેનું સંયુક્ત પાલિકા તંત્ર દ્વારા લોકાર્પણ કરાયું. લોકોને તેમજ વાહન ચાલકોને પડતી હાલાકીને ધ્યાનમાં લઈ પાલિકા તંત્ર દ્વારા નવા કોઝવે બનાવાતા લોકોમાં આનંદની લાગણી જોવા મળી. કોઝવેના લોકાર્પણ પ્રસંગમાં પૂર્વ પાલિકા પ્રમુખ વિરેન્દ્રભાઈ આચાર્ય, નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, પાલિકા પ્રમુખ જિજ્ઞા પંડ્યા, પાલિકાના સદસ્યો અને કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા અંદાજિત પાંચ કરોડના ખર્ચે બંધાયેલ સર્કિટ હાઉસ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, પૂર્વ ધારાસભ્ય શ્રી ધનજી કાકા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખભાઈ શ્રી વિરેન્દ્રભાઈ આચાર્ય વગેરે પદાધિકારીઓ અને શહેરીજનોની ઉપસ્થિતિમાં આજે આ બ્રિજનું લોકાર્પણ થયું છે. દાળમિલ રોડ બાજુથી કે સરકારી કચેરી, કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત કચેરી હોય, મૂળી, સાયલા, ચોટીલા કે થાન બાજુથી આવતા લોકોને આ સર્કિટ હાઉસવાળો બ્રિજ ખૂબ જ ઉપયોગી બનશે. અને ચોમાસાના સમયે પણ ઘણીવાર ફ્લડના કારણે ભોગાવો નદીમાં પાણી હોય ત્યારે આ બ્રિજ બબે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ બંધ રહેતો હોય છે. એ કાયમી સમસ્યામાંથી એક સુખદ ઉકેલ આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના પ્રજાજનો પણ ખૂબ જ આ બ્રિજ શરૂ થવાથી ખુશખુશાલ છે અને આગામી દિવસોમાં ડેમ પાસે પણ આવો સરસ મજાનો અઠ્યાવીસ કરોડના ખર્ચે એક બ્રિજ બનવા જઈ રહ્યો છે. આમ અનેક વિકાસના કામો નગરપાલિકાના માધ્યમથી, ગુજરાત સરકારના અને ભારત સરકારના માધ્યમથી આ શહેરમાં થઈ રહ્યા છે. સાથે સાથે અમારા સૌ પદાધિકારીઓ માટે અને શહેરીજનો માટે મારે કહેવું છે કે અમારું સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકાને સરકારે મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે, એનાથી અમે સૌ ખૂબ ખુશ છીએ અને આપના માધ્યમથી સરકારશ્રીને પણ અભિનંદન પાઠવીએ છીએ.
રાજ્યમાં અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સાબરકાંઠા માલપુરમાં કલ્યાણ ટોલ પ્લાઝાથી અવરજવર કરતા